ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો મિત્રો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે એને ભાઈ આયા છે ધાબા ઉપર, આપણે શેડ માથે આંટો મારવા જવાનું છે. એ હાલો ભાઈ, શેડ માથે ચડાવી ગયું છે. અને હમણાંથી હે ને આપણે શેડને હાવ ભૂલી ગયા હતા, પણ આજ જો પાછા શેડ માથે જ આવી. અને એનું કારણ શું છે એ તમને કહું. એનું કારણ છે આપણે જો આ બે મહાપુરુષો હમણાંથી હે ને બે ભાઈઓ આવતા જ હતા, પણ આજથી પાછા જો આવવા માંડ્યા છે. આપણે શું કહેવાય, પતરાના કામને આખરી ઓપ આપવામાં આવે છે. છેલ્લું કામ બાકી રહ્યું છે, હવે સ્ક્રૂ મારવાનું ને એ આજે એને ચાલુ કર્યું છે. સવારના ઘાણા ચાલુ હતા, અત્યારે ચા પાવા આવ્યો હું. જો દોરી બાંધીને સ્ક્રૂ મારે છે ભાઈ, કામ પરફેક્ટ હો, કાંઈ ન ઘટે. પીવાની છે ચાલે તો હાલો ને હવે, હાલો હાલો લઈ લો. ચા પીવો પેલા, કામ પછી થશે. ચા નહીં મળે બીજું કઈ જિંદગીમાં. આ એકચ્યુઅલી મામલો મેદાને છે, ચા રહેવા દો. અમે તો સેહત કીધી ને અંદર છે મોજ કરી. હું બનાવીને લઈને આવ્યો એટલે મને ખબર હોય ને, ખખડાવતો નહીં.
બનાવ્યો તે ફોન કર્યો પછી બનાવી હતી.
હે અરે ફોન કર્યો એ પછી ઘાણા હાલતા હતા, પછી નવરો છું એટલે લઈને આવ્યો. અને આમાં હે ને ભાઈ અમારે સ્ક્રૂ થોડાક લાંબા નાખવાના હતા, કેમ કે ખાવ હોહરા થઈને આપણે પાયે પાયે મારવાના હે. એટલે આ લાંબા સ્ક્રૂ જો રહ્યા ને એ આપણી પાસે પહેલાં નહોતા, તો પછી અલગથી મંગાવ્યા હતા, એ આવી ગયા ને એટલે જો એ મારે હે. શું થયું ભાઈ? ભાંગી જાય છે? ભાંગી નાખતા નહીં. બાકી જો ગોળા બધા ફિટ થઈ ગયા છે, કેવો મસ્ત મજાના. તડકો આમ કે આવે એટલે નથી દેખાતા. હજુ આપણે ગોળા છે ને સ્પેશિયલ જોતા છે, એને બધા ફિટ કરી દીધા હે. જોઈ લો કેવા ફરે છે. અને ફરતા સ્ક્રૂ મારી દીધા છે ને, એટલે એ જે ઓલું પ્લાસ્ટિકનું ઓલું હતું ને એની માથે ફિટ થઈ જાય છે. જો આની તો ત્રણ મૂક્યા છે અને ત્રણ આ બાજુ, ટોટલ 6 મૂક્યા છે. અને આ બાજુ જો સરકારી ટાંકાનું કામ હાલે છે ભાઈ, તડકાનું દેખાય કે નથી દેખાતું નક્કી નથી. અને હમણાંથી હે ને ઘાણા ચાલુ થયા ને એ પછી ફોન ઘાણામાં રહી રહીને તેલ વાળો થઈ ગયો છે ફોન આખો. એમે તો તેલ વાળા થયા પણ ફોન તેલ વાળો થઈ ગયો ને તે કેમેરામાં તેલ ઘૂસી ગયું છે, તે બરોબર રિઝલ્ટ નથી આવતું, આખું રિઝલ્ટ બગડી ગયું છે કેમેરાની દિશા. એક દિવસ છે ને ખોલીને મસ્ત મજાનો સાફ કરવો પડશે.
મારે મોટા ભાઈ જો હવે એમ કહે છે બેસીને ચા પી લે, એટલે હવે એની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. નાના ભાઈ હવે કામે ચડ્યા છે અને એમ બે મોટા ભાઈ બે છે. હા, અહીંયા છે ને મોભારે બેહવાનું છે બરોબર. આવે છે ને મોટા, વાંધો નહીં, ખાલી એક તો ભરાઈ ગયું, બીજું ભરે એટલે અમને ખબર પડે. બે બે વખત આવવાનું બેન છે હવે છે ને, તો વાંધો નહીં, તો બે વખત પીશું.
હા, છે.
હાલો ભાઈ, જો આ રોંઢાની ચા છે. આજે કેટલા જોતો? આજે સવારના બે ભાઈઓ કામે આવ્યા છે. એન્ચુના આખામાં સ્ક્રૂ લાગી ગયા ને કા?
બધે લાગી ગયા, બગાડ નહીં થઈ કે અમારે કાલ કરવો.
કાલે આવવું પડશે કે આજ થઈ જાય?
આ બધું વાર બહુ લગાડે, દોરી મારવી.
હજી કાલે આવવું પડશે. એમાં એવું છે, જે ઓલો હેઠલો ભાગ બાકી છે ને ઓલી ને ઓલા પૂરતા, હા, ઓલે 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 આપણે આગળ.
મોટા સ્ક્રૂ મારો ને
હા, એટલે હજી આગળ થોડાક બાકી છે અને મોભારામાં ઠેઠ સુધી બાકી છે.
એમાં થોડાક જ આવે.
એટલે આજ તો લગભગ હજી પૂરું નહીં થાય, કાલ પાછું આવવું પડે છે. અને આ લોકો નતા આવતા ને એની પાછળનું કારણ હતું અમારે આ ભાઈ, એ ભાઈના ઘરે અમને ખુશીના સમાચાર આવ્યા હે. એ ભાઈના ઘરે એમ કહેવાય દીકરીનો જન્મ થયો છે, એટલે કાલ છઠ્ઠી પતી ગઈ, 6 દિવસે છઠ્ઠી હોય નામકરણ, તો કાલ છઠ્ઠી હતી, જવાનું હતું, આમંત્રણ હતું, પણ હવે નહોતું જવાનું. અમારે ભાઈએ થોડુંક મન મોટાવ થયો હતો, પણ બપોરે મેં બે ભાઈ લાવી બેસીને ચા પીને સમાધાન કરી નાખ્યું છે, એટલે હવે કાંઈ વાંધો નથી. એમાં હું હતું કાલે છઠ્ઠીમાં જવાનું હતું, પણ ઘાણો ચાલુ હતો અને માણસોની તાણ હતી એટલે નહોતું જવાનું. એટલે ભાઈને પછી થોડીક વિનંતી ને એવું બધું કર્યું એટલે સમાધાન થઈ ગયું. કા મોટા?
ના ના, એ બાકી છે.
તો પાછો ચા પી નાખી, હજી છે આપણી પાસે ચા. હું જો એ ભાઈ મારે છે સ્ક્રૂ આ મોભારામાં આમ ઠેઠ સુધી બાકી છે હજી,
હજી તું બેઠો એ લઈને લઈ.
આંચુના ઢાળમાં બાકી. તો જો આવું કંઈક કામ હાલે છે ને હેઠ છે ને ભાઈ ઘાણા ચાલુ છે, અમને બતાવું. આજે હે ને ફૂલ ટ્રાફિક છે, નાના મોટા નાના મોટા કટકા છે ને, એટલે હજી પૂરું નથી થયું, એમ એમ ચાલુ છે. સાંજે તે લગભગ મોડું થઈ જાય એવું છે કામકાજમાં. આજની આપણી ઘાણાની દિવસની પાળી થાય છે અહીંયા પૂરી. જેટલા ખેડૂત સિંગ લઈને આવ્યા હતા ને એ બધી સિંગ અત્યારે પીલાઈ ગઈ છે અને બધી દુકાનોના શટરને એવું દેવાઈ ગયું છે આંચોરે તે અને આ બાજુ તે. ખાલી હવે આ એક શટર બાકી છે, બાકી જો બધી દુકાનના શટર પાડી અને તાળાને એવું દેવાઈ ગયું છે અને ધાણાને એવું પૂરું પાડી દીધું છે. અત્યારે ટાઈમ તો એ કેટલા જો 7:56, એટલે કે 8 વાગવા આવ્યા છે. તો છેલ્લે જ એનું શું કહેવાય આપણે કાઢ્યું ને એનું ફિલ્ટર કરીને ડબ્બા ભરવાના બાકી છે, બાકી બધું વ્યવસ્થિત થઈ ગયું છે. ઘાણા કોદા પાડીને જો ઓવરને એવું બધું ઢાંકી દીધું છે.
અને સાફ સફાઈ થઈ ગઈ છે બધે. તો હાલો હવે અહીંયા બધી લાઈટ બાઈટ કરી દઈ બંધ. આપણે ઘાણા ચાલુ કર્યા ને એ પછી આજ આમ કંઈક શું કહેવાય એવું છે કે આપણે ટાઈમે ઘાણા બંધ કર્યા હોય. જો કે અત્યારે આમ તો ઓવર ટાઈમ જ થઈ ગયો છે, 8 વાગી ગયા છે, પણ આપણે નકર રોજ શું કહેવાય 9-10 વાગી જતા હોય છે આપણે ઘાણા ચાલુ હોય ને એટલે. પણ આજ આમ કંઈક ટાઈમે ચાલુ થયું, આમ પૂરું થયું છે ચાલુ. હું બાકી જો ઓર બોર બધું ઢાંકી દીધું છે બે ઘાણાનું, કોરા પાડે મસ્ત મજાને. હવે કાલ સવારમાં એક લોટ આવે છે, એ લોટ મોટો છે. બાકી જો આમાં પૂરું થઈ ગયું છે તેલ. તો હાલો કાંટો કરી દઈ બંધ અને આ ડબ્બા પેટી વાંચી દેવી પાઇપ બહાર કાઢીને, અને કાંટાના ચાર્જિંગનું સાફ સફાઈ કરી દેવી બંધ. બાકી જો હવે શું કહેવાય એનું તેલ ફિલ્ટર કરીને ભરવાનું બાકી છે, એ ચાલુ છે. અને આપણે જો ઓલો ફિલ્ટર દો ને એને કમ્પ્લેટ સાફ કરી અને પેન્ડિંગમાં રાખ્યો છે. આજ તો આજે આખો દી હાલતો હતો, બાકી પછી જ્યારે જામે ત્યારે ચાલુ કરવાનો થાય છે. અને આજનું ખેડૂત પિલાણ આપણે જોઈ લેવી કેવું ખાયલું હતું. તો આજનું આપણે ચાલુ થયું હતું જો અહીંથી, આમાં જો આ 14 તારીખનું એટલે કે કાલનું, આ 15 તારીખનું. તો પેલું જે હતા ને ખેડૂત એ હતા પાળિયાદ, મોટા પાળિયાદના, એને 15 ડબ્બા આખા અને 10 કિલોને 600 ગ્રામ થયું હતું. એ પછી બીજા હતા એ પાળિયાદના આપણે ખીમાકાના હાહરા નહીં હતા, તો એમને તે 6 ડબ્બા 14 કિલો. અને એ પછીનું હતું એ હક પરના હતા, એમને 10 ડબ્બા અને 4 કિલો 900 ગ્રામ થયું હતું. એ પછીના હક પરના જ હતા, એ 8 ડબ્બાને 12 કિલો. અને એ પછી નાના નાના કટકા હતા, એક તુરખાના હતા, એને 68 કિલો મીન્સ કે 4 ડબ્બા માથે જે કાંઈ થોડું ચાલુ થયું હતું. પછી એક આ 2 ડબ્બા અને 5 કિલો. અને એ પછી એક બીજો કટકો હતો એમાં 1 ડબ્બો. તો આજનું ખેડૂત પિલાણ આ રીતનું કંઈક હતું અને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. આ છેલ્લો કટકો એક ડબ્બા હતો ને એનું તેલ ભરવાનું ચાલુ છે, એ ભરાઈ જાય એટલે દુકાનનું એવું બધું બંધ કરી અને નીકળી જાય ધીરે. અને આજ છે ને ટાઈટ થોડીક આમ ઓછી હોય એવું લાગે છે. હવે ઘાણે સવીને અંદર ઓલું બોઇલર ને એવું ચાલુ હોય, ભરાવું ને એવું બધું આવતું હોય, એના લીધે લાગતું હોય કે ગમે એમ હોય, પણ બહાર આવી ને તો એ રોજ જે ટાઈટ પડતી ને એટલી ટાઈટ હોય એવું લાગતું નથી. અને જો સાંદા મામા ઉગી ગયા છે મસ્ત મજાના, દેખાડું જો અને હમણાં જ છે ને ભાઈ, આપણે કેમેરો રહ્યો ને ફોનનો, એ આખો ઓલા શું કહેવાય તેલવા એમાં રહેતો હોય ને એના લીધે ખરાબ થઈ ગયો છે. જો ફરતા આમ ઓલી લાઇટું થાય ને એ લાઇટું મંડી છે થવા, નકર એવું થવું ન પડે. પણ આ તેલમાં રહી રહીને આપણો હે ને ફોનનો કેમેરો આખી હાલત બિચારાની ખરાબ થઈ ગઈ છે. તો કોઈ વાંધો નહીં, હાલો હવે છેલ્લો એક ડબ્બો છે એ ભરી અને પછી નીકળી જાય ઘર બાજુ, જઈને નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય ને વાળું પાણી કરી લેવી. અને આજ લગભગ મિટિંગ થાય આપણી. બાકી ઘાણા ચાલુ કર્યા ને એ પછી રોજ જે આપણે ઘરે બહાર મિટિંગ જામતી ને મિટિંગ થઈ જ નથી, પણ આજ લગભગ આપણી મિટિંગ જામશે એવું લાગે છે.